માનસિક રીતના અસ્વસ્થ બાળકના જીવનની અને તેના ઉછેરની જવાબદારી તેના મા બાપની હોય છે, પરંતુ Rajkotની અંદર એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં સગા બાપે જ પોતાના દીકરાને મોતને ઘાટ ઉતારી દીધો. કોણ હતો આ બાપ અને કઈ રીતના આપ્યો અંજામ, જુઓ આજની આ crime સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. Rajkotના ગોંડલમાં પિતા અને પુત્રએ મળીને કરી હત્યા. માનસિક બીમારીથી પીડાતા સગા દીકરાની હત્યા, કુદરતી મોત થયું હોવાનો કર્યો ઢોંગ. આ ઘટના Rajkotની છે, જ્યાં ગોંડલ તાલુકાના મોટી ખીરોલી ગામે એક પિતા અને તેના બે પુત્રો સાથે રહેતા હતા, જેમાંથી એક દીકરાની માનસિક સ્થિતિ બરાબર ન હતી, જેના કારણે અનેકવાર પિતા અને અન્ય પુત્ર સાથે ઝઘડો થતો હતો, જેના કારણે ઘરમાં લોકો પણ ત્રાસી ગયા હતા. મળતી માહિતી પ્રમાણે બુધવારે બપોરે માનસિક બીમારીથી પીડાતા યુવકનું મોત થયું છે એમ વાત સામે આવતા ઘરના ગણ્યા ગાંઠિયા લોકોએ જ તેનો અંતિમ સંસ્કાર કર્યો હતો, જે બાદ યુવકનું કુદરતી મોત નહીં પરંતુ તેની હત્યા થઈ છે તેવી માહિતી પોલીસને મળતા સુલતાનપુર પોલીસ સ્ટેશન મથકના પીએસઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને શકમંદોની અટક કરી પૂછપરછ હાથ ધરી હતી.
સુલતાનપુર પોલીસ સ્ટેશનના મોટી ખિલોરી ગામે એક મર્ડરનો બનાવ બનેલો, જે જોતા તારીખ એક પાંચ બે હજાર ચોવીસના વહેલી સવારે પાંચ ને ત્રીસ વાગ્યે ફરિયાદી છે પરસોત્તમભાઈ વલ્લભભાઈ ચોવટિયા, એને એફઆઈઆર લખાવેલી કે અમારા ગામમાં રહેતા બાબુભાઈ બાબાભાઈ સોરઠિયા, હસમુખભાઈ બાબાભાઈ સોરઠિયા પોતાના દીકરા જે અસ્થિર બીમારી ચાલી રહી હોય, જે અનુસંધાને તેઓને બોલાચાલી થતા આ બંને આરોપીઓને જે મરણ જનાર છે એ હરેશભાઈ ઉર્ફે રામુ બાબુભાઈ સોરઠિયા, જે માનસિક રીતે દવા લેતા હોય અને બીમાર હોય, જે અનુસંધાને તેઓને બોલાચાલી થતા તેમના પિતા બાબુભાઈ બાબાભાઈ સોરઠિયાએ બોલાચાલી થતા માથામાં બેલા જેવું મારી મૃત્યુ નિપજાવી તેની અંતિમ વિધિ કરી નાખેલ છે અને આ સગે વગે કરેલ છે. તાત્કાલિક IPC કલમ ત્રણસો બે, બસો એકનો ઉમેરો કરી તાત્કાલિક આ બંને આરોપીને પકડી પાડેલ છે અને તેના રિમાન્ડ માંગવામાં આવેલા છે અને હાલે આ તપાસ ચાલુ છે.
પોલીસે કરેલી પૂછપરછમાં મૃતક હરેશના પિતા બાબુભાઈ સોરઠિયા અને ભાઈ હસમુખ પોપટ ભાંગી પડ્યા હતા અને જણાવ્યું હતું કે હરેશની માનસિક સ્થિતિના કારણે અવારનવાર તે ઘરમાં ઝઘડો કરતો હતો અને બુધવારના બપોરે ઝઘડો થતાં મારામારી થઈ હતી. તે દરમિયાન હસમુખે હરેશભાઈને ધક્કો મારતા તે નીચે પટકાયો હતો અને ત્યારે જ બાબુભાઈએ બેલાના ઘા મારીને તેના માથા પર મોતનો ઘા માર્યો હતો. આ હત્યાને કુદરતી મોત નિપજાવી દેતા પરિવારે ગણ્યા ગાંઠિયા સભ્યો એકઠા થઈને તેના અંતિમ સંસ્કાર કર્યા હતા. બાદમાં પોલીસે ગણતરીની કલાકમાં જ હત્યાની ગુત્થી સુલઝાવી નાખી હતી.
આરોપી પિતા પુત્રની ધરપકડ કરીને IPC સહિતની કલમો હેઠળ હાલ તો કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. Rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.